નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટના કાયદાનો ફરજિયાતપણે અમલ થવાનો છે, ત્યારે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા ચાલકો અત્યારથી હેલ્મેટ પહેરતા થાય તેના માટે પબ્લિક એનાઉન્સમેન્ટ કરીને વાહન ચાલકોને અવેર કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા તાજેતરમાં રાહવીર યોજના અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજ્યો હતો. પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટના કાયદાનું અમલીકરણ કરાશે તેવી જાહેરાત કરાઈ હતી, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકો ફરજિયાત હેલ્મેટ પહેરતા થાય તેના માટે ટ્રાફિક જંકશન પર ઊભા રહી પબ્લિક એનાઉન્સમેન્ટ કરીને વાહન ચાલકોને અવેર કરવામાં આવી રહ્યા છે.
તેમજ તમારા પરિવારની સુરક્ષા માટે આઈએસઆઈના માળખાવાળું હેલ્મેટ અવશ્ય પહેરો. પોલીસ દ્વારા ફરજિયાત ડિટેન કરવામાં આવશે. હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો. તમારા તેમજ તમારા પરિવારની સુરક્ષા માટે અવશ્ય હેલ્મેટ પહેરો. હેલ્મેટ ના પહેરનાર ટુ વ્હીલર વાહનો પોલીસ દ્વારા ફરજિયાત પંદર સપ્ટેમ્બરથી ડિટેન કરવામાં આવશે. પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ના પહેરનાર ટુ વ્હીલર વાહનોને પોલીસ દ્વારા ફરજિયાત ડિટેન કરવામાં આવશે.
છો, જેથી કરીને હેલ્મેટ અવશ્ય પહેરજો અને આપ સમજદાર છો. અને જે હેલ્મેટ પહેરે છે એવા નાગરિકોને ધન્યવાદ. જે હેલ્મેટ પહેરે છે એમને મારા તરફથી ઘણા ધન્યવાદ કે તમે હેલ્મેટ પહેરો છો, એક એક જાગૃત નાગરિક છો. જે નથી પહેરતા એના માટે પંદર સપ્ટેમ્બર, આજે આઠ તારીખ, આવતી આવતા સોમવાર એટલે પંદર છે. જો તમે હેલ્મેટ પંદર તારીખ પછી ના પહેરશો તો તમારું વાહન આરટીઓ એક્ટ પ્રમાણે આરટીઓ મેમો આપવામાં આવશે, તમારી ગાડી જમા કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી થશે, તો એમાં ઘણો બધો ફાઇન આવી શકશે.
આ પહેલા પણ પૂર્વ ઝોનમાં આવતા સોમા તળાવ ચાર રસ્તા, સુસેન સર્કલ, સરદાર એસ્ટેટ ચાર રસ્તા, સંગમ ચાર રસ્તા, એલએન્ડટી સર્કલ, ડભોઈ ત્રણ રસ્તા, ડભોઈ રોડ ત્રણ રસ્તા, ઉમા ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા સ્પીડ ગનથી વાહન ચાલકોને ચેક કરાયા હતા, જેમાં ત્રણ હજાર બાણું હેલ્મેટ ન પહેર્યા હોય તેવા ટુ વ્હીલર ચાલકોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેને લઈને આ વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કરવા માટે સીસીટીવી કંટ્રોલ રૂમ દ્વારા ઈ ચલણના કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આગામી પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટનો કાયદો અમલી થશે, ત્યારબાદ વધુ કડકાઈથી ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાશે. આ ઉપરાંત વાહન ચાલકોને હેલ્મેટ પહેરીને વાહન ચલાવવા માટે અપીલ પણ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે.
પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત બ- પહેરવાનું રહેતું હોવાથી, હાઈકોર્ટનો આદેશ હોવાથી, પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત પહેરવાનું હોવાથી અમે પબ્લિકમાં એનાઉન્સ કરીએ છીએ કે પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર વાહનોને અમે પોલીસ દ્વારા ફરજિયાત ડિટેન કરીશું. તેથી અ, તમારા તેમજ તમારા પરિવારની સુરક્ષા માટે હેલ્મેટ અવશ્ય પહેરો.
હા, તો વાહનો ફરજિયાત પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.